રાજ્યમાં જાણે દિવસે ને દિવસે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળતી જાય છે. દરરોજ અસામાજિક તત્વો ખુલ્લેઆમ આતંક મચાવી રહ્યા છે. કોઈને પોલીસનો ડર નથી રહ્યો. રાજ્યમાં દરરોજ દુષ્કર્મ, અપહરણ અને હત્યાના બનાવો જોવા મળે છે. આ ગુનાહિત કૃત્ય વધવાનો મતલબ એ થાય છે કે પોલીસનો કોઈને ડર નથી રહ્યો. ત્યારે કોંગ્રેસ નેતા મનીષ દોશીએ આ અંગે ગૃહ વિભાગ અને સરકાર પર આકરા પ્રહારો કરતા કહ્યું છે કે રાજ્યનું ગૃહ વિભાગ એ દરરોજની બનતી ગુનાહિત ઘટના સામે કડક કાર્યવાહી કરે અને ગુજરાતમાં શાંતિ અને સલામતીની માત્ર વાતો ન થવી જોઈએ.
ગઈકાલે મોડી રાત્રે જે રીતે અમદાવાદના ભરચક વિસ્તાર કહેવાય અને અનેક સોસાયટીઓ વચ્ચે ઘેરાયેલો રહેણાંકના વિસ્તારની અંદર ગુંડાગર્દીનો પરકાષ્ઠાનું ઉદાહરણ ઘાતક શાસ્ત્રો સાથે લોકોએ જે રીતે ગુંડાગીરી અસામાજિક તત્વો બેકાબુ બન્યા અને લોકોને ભય અને ડરનો માહોલ કર્યો, એ દેખાય છે કે ગુજરાતમાં દિવસે દિવસે કથળતી જતી કાયદો વ્યવસ્થાની સ્થિતિ કઈ હદે જઈ રહી છે. ગુજરાતમાં છેલ્લા બોતેર કલાકની અંદર અનેક પ્રકારની ઘટનાઓ સામે આવી, ગંભીર ગુનાઓ સામે આવ્યા. બેન દીકરીઓ સાથે દુષ્કર્મની ઘટનાઓ આપણે વારંવાર ગુજરાતમાં જોવા મળી રહી છે અને સરકાર, ખાસ કરીને ગૃહ રાજ્યમંત્રી, દરેક ગુનો બને પછી કે ચમરબંધીને છોડવામાં નહીં આવે. તમે એકાદ વખત તો ચમરબંધીને પકડો. ગુજરાતના મુખ્યમંત્રી શ્રી કેબિનેટ તરીકે ગૃહ વિભાગ આપની પાસે જે ભ્રષ્ટાચારનું એપી સેન્ટર છે, એ ગૃહ વિભાગ ક્યારેક એવો તો પગલાં લે. આપ મૃદુને મુક્કમ છો, પણ પગલાં ક્યારે મક્કમ લેશો? ગુજરાતનો સામાન્ય નાગરિક દંડ અને દંડાનો ભોગ બને અને અસામાજિક તત્વો બેકાબુ બને. ગુજરાતની અંદર ન્યાય, હક, અધિકારની લડત માટે ગુજરાતનો બેરોજગાર યુવાન લડવા માટે આવે ગાંધીનગર, તેને દંડા પડે. ગુજરાતનો ખેડૂત પોતાના હક અધિકાર માંગે, દંડા પડે. કોઈ વ્યક્તિ પોતાના હક અધિકાર માંગે, દંડા પડે. અને બીજી બાજુ અસામાજિક તત્વોને બે રોકટોક ગુનાખોરીના પરવાના હોય એમ તે બેકાબુ બને. આ પોલીસને પણ સીધો પડકાર છે. તેવા સંજોગોમાં ગૃહ રાજ્યમંત્રી શ્રી હવે જાગો અને ગુજરાતના નાગરિકોને સુરક્ષા માટેનો ઇંતજામ કરો. ગુજરાતની સ્થિતિ કાયદો વ્યવસ્થાની કથળતી જઈ રહી છે, એના પાછળ કોઈ જવાબદાર હોય તો ભારતીય જનતા પાર્ટીની ગૃહ વિભાગની સીધી નિષ્ફળતા જવાબદાર છે.